હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે તો રવિવાર છે એટલે આજે આપણે ઘરે છે, તો આખો દી આપણે વ્લોગ શૂટ કરવાનો છે. અને મારા પપ્પાની હે ને આમ પસાટે આમ ખળ વાટવા ગયા છે, હાડી તમને ત્યાં જઈને દેખાડું. તો હાલો આપણે જઈ અને અહીંયા પાણી હાલે છે, આપણે જઈ એ બાજુ સીટ આમ ઓલા આમ છે સીટ પસાટે સીટ ખળ વાટે છે. બધું ખળ વાટવાનું જ છે હમણાં તો કંઈ કામ નથી ને એટલે. તો હાલો આપણે જઈએ અને આજ પાછું આપણે ગાડું લઈને જવાનું છે. તો હાલો આપણે ત્યાં જઈએ. આપણે હે ને એટલું તો આપણે ખળ વાઢી લીધું હતું, આ આખે આખો કેળો. હજી ઓલો કેળો આપણે બાકી છે, તો આપણે ત્યાં વાઢે છે. એ કેવડો બધો છે, આમ જેવડો જ છે. આ સાઈડનું બધું એમાં વાઢી લીધું છે ખડ. તો મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છીએ, જાવું આ ખડ વાટવાનું છે પસાટમાં. આપણે આજથી સીટમાં લગન ખડ વાઢે છે, હવામાં છેલ્લે હે ખડ વાઢે છે ને. હાલો આપણે ત્યાં જઈએ. તો મિત્રો, આ અહીંયા ખડ વાઢે છે, અહીંથી સીટી વાઢવાનું છે. આ ભાઈ અહીંયા બેસી ગયા છે, તો અહીંયા ખડ વાઢે છે, જોઈ લ્યો.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો જો આપણે ખળ વાઢવા આવી ગયા છીએ અને જાનુને આજ રવિવાર છે એટલે બ્લોક આખો એને જ બનાવવાનો છે. અમે બધા ખળ વાઢીએ છીએ અને જુઓ અમારી વાડીનો નજારો.
તો જો આ બાજુની વાડી છે અહીંયા ને આપણે આનો બદામ ખાઈ જરીકે એમાં બદામ જો આવી છે આપણે. આ મસ્ત મજાની બદામણી છે અને આમાં બદામ પણ આવી છે, જોઈ લ્યો. હજી કાશી છે બદામ. અને આ જો કંઈક બીજું કંઈક ઝાડવું છે અને અહીંયા પણ બોરસલી છે, જોઈ લ્યો. અને ભાઈ.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? કેમ કે અમારા બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. તો અટાણે તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને બેને બ્લોગ ચાલુ કરી દીધો. તો આપણે વહી છે બદામ ખાવા.
બદામ ખાવા. કાશી છે, નકર તો ખાત. આ જો એક પાકેલી નીકળી છે, જો અહીંયા હતી.
કેવી મસ્ત મસ્ત બદામ છે, પણ પાકેલી નથી. આ એક ઓવી થોડી ઘણી પાકેલી નીકળી. તો વીડિયો બન્યા રહેજો મિત્રો. હવે પાછા આપણે ઘરે વહી જાય. આ બહુ તડકો લાગે છે. આપણે એટલું હાલવું એના કરતાં સાયકલમાં બેસી જવું સારું. હાલો, આપણે સાયકલમાં બેસી જઈએ. હાલો, જવા દ્યો. આ ભાઈ સાયકલ રાખે છે, હું છે નક્કી નહીં. એ કેમણી જાય? હાવ આ ભાઈ મને પાછી ઉતારી દીધી તો.
હવે તમે આવીને આવો તો.
એ હવે તમે હાલ્યા જાવ છો. આમ તો જો કેટલો લાંબો કેરો. રાતા ખેલે તો કઈ નથી, આવતા ખેલે તો તડકો થઈ ગયો. આમ જો હજી તડકો કેવો હે. બસ એને ખેડવું, આને કઈ ન હાલે. તો મિત્રો, આપણે આપણી વાડીએ પોગી ગયા છે. તડકો એવો હતો. વીડિયો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે મારા પપ્પાને ખળ વાઢીને વહી આવ્યા છે. અત્યારે જો આપણે ગાડું જોડી લીધું છે. આપણે ગાડું લઈને જવાનું છે ભરવા. તો ગલ્યો ગાડું લઈને આવે છે. આજ તો ભાઈ આ ગાડું હાથમાં ભરતું નથી રહેતા. હવે
હવે નથી લેવો.
હાલો, આપણે બેસી જાય. મારા પપ્પા બેસી ગયા છે. હાલો ભાઈ, જવા દ્યો. હાલો, આપણે ભરી આવી ખડ. તો મિત્રો, આપણે જો અહીંયા ગાડું લઈને વહી આવ્યા છીએ. મારા પપ્પા ભરવા માંડ્યા છે. એમાં કેટલાક છે પૂરા? 20-30 જેટલા પૂરા છે. હવે એટલું બધું હજી વાટવાનું છે, કેટલું હજુ બધું બાકી છે વાટવાનું. આવડી ભરાઈ જાય એટલે આપણે આપણી ભરીને વળતા. મિત્રો, આપણે ગાડું લઈને અહીંયા પહોંચી ગયા છીએ. તો હવે આપણે એને ઠલવી નાખીએ.
તો મિત્રો, તો જો ઘડિયાળમાં 12:30 થઈ ગયા છે અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવાનું શું શું છે જોઈ. જમવામાં શાક, રોટલા હે, રોટલી હે, ડુંગળી હે, છાશ છે, એવું કંઈક જમવાનું છે. તો હાલો બધા જમવા.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:15 અને આપણે જો અહીંયા શું કામ કરતા હતા ખબર? આપણે હે ને આ માંડવી બીટવાનું કામ કરતા હતા. માંડવી જો બધી બીટાઈ ગઈ છે. આગળ એને શેકવાની છે માંડવીને. મારા પપ્પાને આમ નીંદવા ગયા ને એ કે માંડવી ઉપાડીને થોડીક શેકી નાખજો, એટલે આપણે શેકી નાખી છે. આગળ આપણે શેકવાની છે. ભાઈ જો આ ધોવા ગયો તો.
ભાઈ ધોવા ગયા તો ને આગળ તમને દેખાડું કેટલી ફૂલી, કેટલી કરી એલા ધોઈ કે.
હા, ઈ મારે ધોયેલું પાણી પડી ગયું.
જો આમને તો પાણી મૂકી દીધેલા, લઈ લે આ.
લઈ લો.
ક્યાં? અને મારા પપ્પાને દેખાડું. એ જો સીટમાં છે, નીંદે છે આમ કલમ માંથી. નીંદે છે ને આપણે માંડવી બીકતા હતા. હવે તે શું કારનામાં આદરા હે?
આ લાકડા ભાંગું બધું આ થોડા.
તાર શું લાકડા ભાંગી?
અરે આ માંડવી શેકવી છે.
અત્યારે એટલો પવન છે ને માંડવી છે કે બોલો.
એ શેકવી જ પડે ને.
સુલો જ નહીં હરગે તારથી.
હરગી જા.
પવન કેટલો છે ને અત્યારે વરસાદી વાતાવરણ થઈ ગયું છે. હવે
મીઠી માંડવી થાય ટાણે હે ને, આમ આ સુલે શેકી હોય તો મીઠી માંડવી થાય. તમને શું ખબર હોય? એ તમને કઈ ખબર હશે નહીં.
અમને કઈ ખબર જ નથી.
એવી જ તમને ખબર જ
હાડી છે ને હું તમને દેખાડું સુલો કેમ હરગાવે. સુલો હરગવાનો છે ને, જો હાડી કેમ હરગાવે જોયું ને.
હોય.
અને આમાં જો કેવા મસ્ત ફૂલ આવ્યા છે, હાવ ઝીણા ઝીણા છે. એક આમાં છે, આમ તો બે હરખા જ લાગે, પણ આ થોડુંક પતલું છે ને આ થોડુંક જાડું છે. હાવ ઝીણા ઝીણા ફૂલ આવે જો તો. હજી આમાં કઈ નથી થયું. જો આ કેમ આ સુલો કેમ હરગાવે, જો જો આગળ હું તમને દેખાડું. જો તને દાસુ ક્યાં છે? દાસુ દેખાડ જરીક. આગળ હું જો કેવો સુલો હરગે. આ કોઈ વહી આવી આપણે. ગમે એટલો સુલો હરગાવીશ ને તો ઠરી જ જવાનો જોજે પાછો.
નો ઠરે.
આમાં છે જતા આ આવા.
જાનું રહેવા દે ને.
મિત્રો, પણ આમ પવન તો જો આ કેવા ઝાડવા હાલે આમ જોજે. વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. આગળ વરસાદ આવવાનો છે લગભગ, જોલો. તો ભાઈ જેવું તેવું હેરગું તો છે, પણ આડી ઠરી જવાનું છે. જો આડી પછેડી ઉસકાશે ને એટલે ઠરી જાય. ઉસકાય તેલા જરીક પછેડી.
આ જાનું રહેવા દે ને તું.
જો યાર કેવો ખરગે. એલા પસેડી હરગશે આમ જોતા, પસેડીમાં સુલો હરગાન પોતે હરગશે. આપણે જો ધીમે ધીમે પસેડી લેશે, ઠરવાનો જ છે.
બોલો.
જો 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 ઠરવા માંડે.
પેલી તું રહેવા દે ને.
જો તો હાવ કેમ થાય હાવ તાપ.
બંધ કરવાનું કે વીડિયો તો બંધ થવાનો જ નથી. એ ના ના,
મારી લે હો, દબી દે ક્યાં.
આ પસાડી દેવો છે. જતી ઊભો જ. તો સુલો થરગી ગયો છે, આપણે બકડી અહીં મૂકી દીધું છે. ધુવાળો બહુ થાય છે. અને ઓલ ભાઈ જમ ઓલું કરે છે, માંડવી લે છે. તો જો આ ભાઈ માંડવી નાખે છે, નાખી જ દે બધી એમાં, હું એમ એમ કરે. જો આટલી માંડવી છે, અવાજ તો જો આવે પણ. મિત્રો, અત્યારે ને મારા પપ્પાની આવે છે તીન દિન, આપણે માટે ચા બનાવવાનો છે. જોઈએ આ ભાઈ માંડવી શેકાય કે નહીં? ભાઈ, માંડવી શેકાઈ ગઈ કે?
આ માંડવી છે કઈ મોકલાવું મારા વાલા 2 કિલો માંડવી.
જોઈ તો નારિયેળના સોતા ઉતારે. તારે ક્યાં જાવ? લે સોતા ઉતારે.
શેકવાનો પ્લાન થાય હવે ધીરે ધીરે કરતો.
આ બરી ન જાય.
ના ના, એ થોડું બરે.
તો જો મારા પપ્પાને આવી ગયા છે, તો હાલો આપણે ચા બનાવી નાખીએ. જો ચા બની ગયો છે, તો આવો બધા પીવા. તો મિત્રો, આજનો બ્લોગ અહીંયા એન્ડ કરી દે. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.